હજુ જોર. ધીરે ધીરે, પંખી પંખીની જેમ ઉડે છે.
લાગે ને અચાનક ઓફિસ જવાનું, અચાનક જ બહારનો પ્લાન બની જાય. મને આ વસ્તુ બહુ જ ગમે, મજા. તો આ છે અમારી એકદમ પરફેક્ટ કમ્ફર્ટેબલ જગ્યા.
દાદર ચડવાના જઈએ.
પાંચ હે
પાંચસો દાદર એટલે.
માહિર, ક્યાં જઈએ છે આપણે આજે?
પાવાગઢ,
માહિર, ક્યાં જઈએ છે આપણે આજે?
પાવાગઢ માતાજીના દર્શન કરવા.
ત્યાં શું છે? એ મમ્મી, બોલો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો હવે સવારના કેટલા વાગ્યા?
આપણ બોબડું તો બોલે જ છે હે ને.
અગિયાર વાગે ચાલ્યા અમે લોકો પાવાગઢ.
અગિયાર
પાવાગઢથી વડતાલ, વડતાલથી ક્યાં? ડાકોર જવાના. તો અમે રેડી. હવે હજુ એક અમારા પરિવારનો એક સદસ્ય બાકી છે, જેનિસ કુમાર, એમને લેવા જઈએ છે. ઓફિસ જવા માટે લંચ બનાવેલું, પછી ખબર પડી કે અમે બધા ફરવા ચાલ્યા, તો લંચ લઈને ડાયરેક્ટ ચાલ્યા પાવાગઢ. રસ્તામાં ભૂખ લાગે ત્યારે જમી લઈશું. તો હવે અહીંયાથી અમે આવ્યા છે જે અમારા મહાન સદસ્ય હતા જેનિસ કુમાર, એમના સોસાયટીમાં. અહીંયાથી અમે કાર એક્સચેન્જ કરશું. બેન ઉપર ગયા છે, તો હવે અમે અહીંયાથી જઈશું અમારા ફેવરેટ ખમણ લેવા માટે. કેવું સારું લાગે ને અચાનક ઓફિસ જવાનું, અચાનક જ બહારનો પ્લાન બની જાય. મને આ વસ્તુ બહુ જ ગમે. મજા આવે છે મમ્મી? એમ જ કરે ખાલી.
મજા આવે છે અમને. અમે ફરવા થયેલા જવો પોયરા સાથે.
બહુ પોયરા. માતાજી. તો અમે નીકળીએ છીએ પાવાગઢના પ્રવાસ માટે. અમારા ખાસ સદસ્ય જેનિસ કુમાર, તમારી બહુ તારીફ થતી હતી, જે આવી ગયા છે.
અડધો કલાક પછી તમારા ચાર ધક્કા ખાધા.
કેટલા? ચાર ધક્કા.
પેલી બાજુથી લઈ લેવાની. હા, પેલી બાજુ.
તું પણ આવવાનો? લંચ મેં બનાવેલો મારા ઓફિસ માટે, પણ અત્યારે ફાઇનલી હું કારમાં ખાઈ રહી છું, કારણ કે રેન્ડમ પ્લેન બનેલો ને આ મારી સ્પેશિયલ જગ્યા છે જ્યાં હું દર વખતે બેસું છું એકદમ આરામથી. ને આ બધા અહીંયા બેસેલા છે. ગાડીમાં બેસીએ નહીં કે નાસ્તો ચાલુ જ થઈ જાય કે કેટલા બી વાગે.
ભારત બેન્સ મસ્ત પડી છે ભારત બેન્સ.
તો આ છે અમારી એકદમ પરફેક્ટ કમ્ફર્ટેબલ જગ્યા, જ્યાં મને કંપની આપવા માટે મિસ્ટર બંગાલી માહિર આવી ગયા છે. ને અહીંયા સ્પેશિયલી પાવાગઢ માટે લોકેશન લગાવી દીધું છે.
હાલોલ રોડ પર છે અત્યારે, બરોડાથી હાલોલ રોડ.
મને આપે
જેને ખમણ તો ખાઓ, ખમણ.
આપે.
પેલામાંથી ઈદરા લેવું પાટુરી.
ઓય, પડી જશે, પડી જશે માહિર. અહીંયા
મહેશ, જો આયરું બચ્ચું આવ્યું, લઈ લે.
પછી મંકી જો,
બોલ, બહુ ખાય છે મોટી.
વાહ.
હા, તું ત્યાં જોતો તો હું થયું તને? હવે ખોલી કરન.
ખબર નથી ખાયો. બધું બગાડ્યું.
અંદર આવવાનો.
મારી બચ્ચું કેવું છે?
આ એક બચ્ચું આવ્યું, બચ્ચું આવ્યું અહીંયા.
બચ્ચું લઈ લે. મારી જો આયું બચ્ચું આવ્યું, લઈ લે.
પછી ઘરે રાખી દઈશું.
મરી જાય આપણી પાસે.
પેલી રોટલી બોટલી પતી ગયેલી ને?
જો પેલા લોકો મારા મારી કરે.
જેન્ટ્સ કુમાર, રોટલી પતી ગયેલી છે.
ના, રોટલી છે.
હા, તો આપી દે, આપી દો એને. હું કરું? આપી દો ને, કઈ નહીં.
તો અમે આવી ગયા છે ઉપર ઘાટ ઉપર. પાવાગઢ અહીંયા છે, ઉપર છે હજુ મંદિર. અમે અહીંયા પાર્કિંગની વેટિંગમાં બેસેલા છે. એ ખાઈ લે.
માહિર ખાવાનું.
આ શિવજીનું પ્રિય વૃક્ષ છે. ચાલો, લાઈનમાં લાગ્યા છે બધા, રોપવેમાં જઈએ. એટલે દાદર તો ભૂલથી બી નહીં ચડાય મારાથી. કસમ, હાલત ખરાબ થઈ ગયા છે. તો ઘર
સ્ટેમિના બહુ છે.
પ્રિયંકા.
મતલબ સીઝન હોય કે ઓફ સિઝન હોય, ત્રણસો પાસઠ દિવસ પાવાગઢમાં ઓબ્વિયસલી દર્શન માટે ઘણી બધી લાઈન હોય છે. આ તમે જોઈ શકો છો, આ બધી રોપવેની લાઈન છે. હજુ તો અમે જઈ રહ્યા છે, ખબર નહીં રોપવે માટે હજુ કેટલી લાઈન લગાવવી પડશે અમારે. ચાલો, માતાજીનું નામ લઈને હજુ જરીક દાદર કરવાના છે, એ કરીએ. જો ત્યાં મંદિર છે.
પ્રિયંકા, બંદર બંદર મંકી.
શું પ્રિયંકા? વાવ, મંકી. તો ફાઇનલી અમે ઉપર પહોંચ્યા અને આ નીચેનો વ્યૂ છે. જો, શું લેવાનું વ્યૂ અહીંયા રોપવેમાં આવ્યા તે છતાં બી ચલાઈ ચલાઈને શ્વાસ શ્વાસ રોકાઈ જાય એવું ને મારું બધાની જ એવી હાલત હતી.
પાંચસો દાદર ચડવાના જઈએ.
પાંચ હે કાફી પાંચસો આવી ગયું ને, આવી ગયું.
પાંચસો દાદર એટલે અઢીસો થઈ ગયા, હજુ અઢીસો બાકી.
જો ડેડી ક્યાં સુધી પહોંચી છે. વાહ, મસ્ત દેખાય છે. જો ફાઇનલી અમે ઉપર પાવાગઢ પહોંચી ગયા છે. દર્શન થઈ ગયા છે. હવે લોકો હવે અમે લોકો નીચે ઉતરીએ છીએ. ચડવું બહુ મુશ્કેલ છે, પણ ઉતરવું એકદમ ઈઝી છે. ફટ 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 ઉતરાય જ છે. અહીંયાનું વ્યૂ તમે જો, કેટલું ફાઇન છે.
બહુ ફાઇન વ્યૂ.
જાઓ તમે નીચે જાઓ, હું આવી. મમ્મી ડેડી ક્યાં ગયા? મેં ચાલી, બાય બાય.
કાં ચલી? ધીરે ધીરે, પંખી પંખીની જેમ ઉડે.
જોઈ લો, આટલી લાંબી લાઈન હતી. ફાઇનલી બે બે કે એક કલાક પછી અમને અહીંયા રોપવે માટે જગ્યા મળી છે. એ બી ગમે તેમ ગમે તેમ જઈ જઈને આવ્યા છે.
એમ એમ કે કે મંદિરમાં આટલી લાઈન નથી એટલી પછી રોપવે ની લાઈન છે.
હા, તો છે જ ને. તમે મને કહેવાનું ક્યાં કહે છો? તમે કહી જ દીધું છે. અરે દાદર ક્યારે આવી?
ગાંડા થઈ ગયા બધા, પાછું કોણ છે? ગાંડા થઈ ગયા. ઓય! આદિવાસી જો.
સિસોટીઓ કાઢે, સિસોટીઓ કાઢે, સિસોટીઓ કાઢે જલ્દી.
હા, સીધો. જોરથી જોરથી.
જોટીઓ કાઢ, હજુ જોર.
શું કરે છે? કેમ એકલી બેસી છે?
મજા આવી. કારણ યુટ્યુબ વાળો નથી આવી ગયો, ઇન્સ્ટાનો છે. તો અમે જ્યાં રાત રોકાયેલા, તો નેક્સ્ટ ડે હવે અમે ચેકઆઉટ કર્યું છે. હવે અહીંયાથી ડાયરેક્ટ અમે જશું જે મેઇન સ્વામિનારાયણનું મંદિર છે ત્યાં.
આ વડતાલ સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે.
પછી
ત્યાં દર્શન કરવા જઈએ છીએ અમે હવે.
બસ રાતના પણ અમે અહીંયા આવેલા જમવા માટે અને અત્યારે તો બહુ મસ્ત બજાર પણ ભરાઈ ગયું છે અહીંયા. તો આ જો, મને ચપ્પુ બહુ ગમે. ડ્રેસીસ, ચપ્પલ, શાકભાજી, વધારે કરીને કાપડ વધારે મળે છે અહીંયા.
નહીં મજા આવતી આવી રીતે, મને નહીં મજા આવે.
શું છે?
ચપ્પુ નહીં લાગ્યું.
આયુ ચપ્પુ અહીંયા આની પાસે. બેન, પપૈયું.
ચપ્પુ લીધું મમ્મી?
હા.
લીધું હોય તો લાવ કાપ.
માયરું હોઈ ગયો. ચાલો, હવે સુરત બી પહોંચી ગયા. જનીશ કુમાર, તો હું કરતા હતા?
પડી રહેલો.
પછી પડી રહીને હું વિચાર્યું?
બસ, વિચારવાનું શું હોય આપણે? હવે વિચારવાનું નહીં આવે.
તો અમે લોકો ઘરે આવી ગયા છે, કારણ કે બ્લોગ બનાવવાનો સમય જ નહીં મળ્યો. એન્ડ સોરી, એન્ડ કરવાનો પરફેક્ટ, કારણ કે અમે લોકો બહુ જ બહુ જ થાકી ગયેલા હતા એના માટે. તો પછી હમણાં જસ્ટ બધા ફ્રેશ થયા છે. મમ્મીની તબિયત તો લાઈક બહુ ખરાબ થઈ ગઈ, ઘરનું બધું કામ પતાવ્યું, હમણાં નાહીને ફ્રેશ થઈ. હવે વિચાર્યું કે ચાલો બ્લોગનો એન્ડ કરી નાખીએ. હવે જોઈએ, પછી ક્યારેક બીજા કશે ફરવા જવાનું થાય ત્યારે હું બ્લોગ પાછો બનાવીશ. પણ જોઈએ હવે પરફેક્ટ, મતલબ કે ને કે એન્જોયમેન્ટ કરીએ કે પછી અમે શૂટ કરીએ, એ વસ્તુ થોડીક થાય છે. તો પણ ટ્રાય કરશું, જો બને તો બનાવશું, નહીં બને તો કંઈ વાંધો નહીં. બાકી એટલી બધી મુમેન્ટ અમે લોકો જોઈએ છે, કરીએ છીએ, એટલું બધું એન્જોય કરીએ છીએ, બટ વિડીયોમાં એ બતાવવું પોસિબલ નહીં થતું, કારણ કે ભાઈ એ સમય એન્જોયમેન્ટનો હોય એટલે not possible ના. કંઈ નહીં, તો આ તો બ્લોગનો એન્ડ. અને જો તમે કમેન્ટ કરીને કહેજો તમને ફેમિલી બ્લોગ્સ ગમતા હોય તો હું એ ટાઈપના બનાવીશ. Bye, take care.